વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંકલ્પ મેગેઝીન લોન્ચ કરવામાં આવ્યું છે લોન્ચ ઇવેન્ટમાં બીબીએની સૌથી મોટી ગણાતી ઇવેન્ટ બાઝીગરનું ટીઝર આઉટ કરાયું હતું છેલ્લા ચોવીસ વર્ષથી બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનું સંકલ્પ મેગેઝીન લોન્ચ કરવામાં આવતું હોય છે જેમાં મેગેઝિનની ડિઝાઇન ક્રિએટિવ લખાણ પ્રિન્ટિંગ સહિતની તમામ કામગીરી બીબીએના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી હોય છે અર્થશાહે ખુશી વ્યક્ત કરતાં જણાવ્યું હતું કે આજે સંકલ્પ બુક લોન્ચ પ્રસંગે બાઝીગર સિઝન પંદરનું ટીઝર આઉટ કરવામાં આવ્યું હતું બાઝીગર એ બીબીએ સ્ટુડન્ટની સૌથી મોટી ફ્લેગશીપ ઇવેન્ટ છે જેમાં બિઝનેસ માટે વિદ્યાર્થીઓ વચ્ચે જબરદસ્ત સ્પર્ધા થતી હોય છે અત્યાર સુધી બાજીગરની ચૌદ સ્પર્ધા થઈ ચૂકી છે પરંતુ કોવિડના કારણે બાઝીગર સ્પર્ધા યોજી શકાતી ન હતી હવે ફરી તેના માટે સૌ વિદ્યાર્થીઓ તૈયાર થઈ ચૂક્યા છે તેની ગેટ લાઇન છે હે દમ તો બાઝી લગા સંકલ્પ મેગેઝીન અંગે વધુ વાત કરતા બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અર્થશાહે જણાવ્યું હતું કે પ્રણાલી મુજબ મેગેઝિનના માર્કેટિંગ માટે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને માર્કેટિંગની કામગીરી સોંપવામાં આવતી હોય છે આ માટે તેઓ વચ્ચે અઢાર ટીમ બનાવી સ્પર્ધા કરવામાં આવી હતી આ પ્રસંગે મેગેઝિન માટે માર્કેટિંગનું કામ કરનાર પ્રથમ વર્ષના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા પ્રથમ ટીમ સામર્થ્ય તૃતીય ટીમ ચીફ અને તૃતીય સૂર્યાશ વિજેતા જાહેર કરવામાં આવી હતી સંકલ્પ મેગેઝીન ની વખતની ટીમ ઇન્વેસ્ટર્સ છે ઇન્વેસ્ટર એટલે જીવનમાં જ્યારે નબળો સમય ચાલતો હોય ત્યારે અચાનક કોઈ આશાનું કિરણ મળે તેને કહેવાતું હોય છે તેમ ઉમેરતા અર્થશાહે વધુમાં જણાવ્યું કે ઇન્વેસ્ટર વિગત લેવર અને વિક્ટરી એમ ત્રણ ભાગ પાડવામાં આવ્યા છે સંકલ્પ મેગેઝિનના બીબીએના તમામ કાર્યક્રમોને આવરી લેવામાં આવતા હોય છે આ વર્ષે પણ અમને સંકલ્પ મેગેઝિન માટે મુખ્યમંત્રી શ્રી એલ્યુમિના સહિતના પ્રતિષ્ઠિત લોકોના શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયા છે સંકલ્પ મેગેઝીન બીબીએનો આખો ચહેરો છે તેવું તમે કહી શકો સંકલ્પ મેગેઝિનની અઢી હજાર નકલ પ્રિન્ટ કરવામાં આવી છે પ્રથમ હું આખી મીડિયા જેટલી બી મીડિયાની ટીમ આવી છે જેટલા બધા ન્યૂઝ ચેનલથી આવ્યા છે બધા માટે ધન્યવાદ અને મારું નામ અહર્ષ શાહ છે હું એમએસયુ બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનો પ્રમુખ પ્રેસિડેન્ટ એન્ડ અહીંયા આજે તારાસન્સમાં અમે જે આયોજન કર્યો હતો એ સક્સેસફુલી પતી ગયું છે અને અમે સંકલ્પ મેગઝીન જેની થીમ ઇન્વિક્ટિસ છે જે અમારા બીબીએના છાત્રો દ્વારા આખી ક્યુરેટેડ છે ક્રિએટિડ છે એન્ડ ટુ એન્ડ એ અમે આખું આયોજન જે આખું પ્રસરણ હતું એ આખું પતાવ્યું છે આજે એન્ડ એન્ડમાં અમે એક સરપ્રાઇઝ ઇવેન્ટ અનાઉન્સ કર્યું છે જે અમારું ફ્લેગશીપ ઇવેન્ટ છે અમારું બાઝીગર બિઝનેસ ઇવેન્ટ જે જલ્દી તમને આખા મીડિયામાં આખા ન્યૂઝ ચેનલમાં બધી જગ્યા જોવામાં મળશે બે વસ્તુ હતી જે બે અમારા મોટા ઇવેન્ટ છે એક આજે અહીં પત્યું અને એક આજથી અહીં શરૂ થશે જેમાં છે આપણું બાસીઘર અહીંથી શરૂ થશે સંકલ્પિ બહુ જ સરસ ઇવેન્ટ થયું છે અને સ્ટુડન્ટ્સ એસોસિએશને એટલી બધી મહેનત કરી છે બધું જ મહેનત અહીંયા દેખાઈ રહી છે એટલા બધા ડિગ્નેચરીઝ આવ્યા હતા અને આટલા સારા સારા લોકો સાથે આ સરસ ઇવેન્ટ અમે લોકોએ બહુ જ સરસ રીતે એન્જોય કર્યું છે અને બહુ સારું લોન્ચ થયું છે તમે પણ તમારી કોપીઝ લઈ શકો તો લેજો અને ગો થ્રુ સંકલ્પ ટ્વેન્ટી ફોર મેગેઝીન એમ એસ યુનિવર્સિટી હંમેશાથી જ એક બહુ જ સરસ યુનિવર્સિટી રહી છે અને સ્ટુડન્ટ્સને એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ આપવામાં આવે છે અહીંયા હું પણ પોતે એક સ્ટુડન્ટ રહી છું એટલે મને ખબર છે કે મારા ત્રણ વર્ષ એટલા સરસ ગયા હતા અને અહીંયા સ્ટુડન્ટ્સના ટેલેન્ટ અને ટેલેન્ટ અને ડેડિકેશનને એટલું બધું એપ્રિશિએટ કરવામાં આવે છે જે આપણે અહીંયા જોયું ઇવેન્ટની અંદર